મિત્રો, આજે આપણે મહાશિવરાત્રીની વ્રત કથા સાંભળીશું. આ વ્રત મહાવદ ચૌદસને દિવસે લેવાય છે. આ દિવસે ભાવિક ભક્તો ફળાહાર કે ઉપવાસ કરી ભગવાન શંકરની બીલીપત્રો વડે પૂજા કરે છે અને રાત્રે જાગરણ કરે છે. ઘણા વર્ષો પહેલાંની આ વાત છે. એક પારધી તીર કામઠું લઈ વનમાં શિકાર કરવા નીકળ્યો. એ દિવસ મહાશિવરાત્રિનો હતો, અર્થાત મહાવદ ચૌદસનો હતો. આથી રસ્તે જતા આવતા લોકો શિવ શિવ એમ બોલતા હતા. આ સાંભળી પારધીને ખૂબ નવાઈ લાગી. તે પણ દેખાદેખી કરતો રસ્તામાં જે કોઈ મળે એને શિવ શિવ કહેવા લાગ્યો. આમ અજાણતા તેનાથી પ્રભુનું નામ લેવાઈ ગયું. પ્રભુનું નામ જાણે અજાણીએ કે મશ્કરી રૂપે પણ લેવામાં આવે તોય તેનું ફળ મળે છે. કારણ આ તો ભોળા શંભુ, એમને રીઝાતા વાર ન લાગે. પારધી શિકારની શોધમાં આખો દિવસ રખડ્યો, પણ તેને ક્યાંય શિકાર મળ્યો નહીં. સાંજ પડી ત્યારે તે એક સરોવર કિનારે આવી પહોંચ્યો અને ત્યાં બીલીના ઝાડ પર ચડી શિકારની રાહ જોવા લાગ્યો. સામે સરોવર કિનારે એક મૃગલી પાણી પીવા આવી. આથી પારધી બાણ મારવા ઝાડ પર આઘો પાછો થયો. એના પરિણામે ઝાડ પરથી કેટલાક બીલીપત્રો ખરીને નીચે માટીમાં ઢંકાઈ ગયેલા શિવલિંગ પર પડ્યા. પાંદડા પડવાના અવાજથી મૃગલી ચમકી ગઈ. તેણે ઊંચું જોયું તો પારધી બાણ તાકીને બેઠો હતો. આથી મૃગલીએ આર્દ્ર સ્વરે પારધીને કહ્યું, હે પારધી, તારે મને મારવી હોય તો ખુશીથી માર, પણ એ પહેલાં એકવાર મને મારા ઘેર જઈને બધાને મળી આવવા દે. મૃગલીએ ખૂબ કાલાવાલા કર્યા અને સોગંદપૂર્વક પાછા ફરવાનું વચન આપ્યું ત્યારે પારધીએ તેને જવા દીધી. મૃગલી ખુશ થતી ત્યાંથી દોડી ગઈ. થોડીવાર થઈ ત્યાં બીજી મૃગલી સરોવર કિનારે પાણી પીવા આવી. તેણે પણ પારધીને જોઈ વિનંતી કરી કે, ભાઈ, મને ઘેર જઈ બધાને મળી આવવા દે, હું તરત પાછી આવીશ. પારધીએ તેને પણ વિશ્વાસ રાખી જવા દીધી.
પારધી બંને મૃગલીઓની રાહ જોતો બેસી રહ્યો. તેને રાહ જોવા સિવાય કંઈ કામ ન હતું. આથી બેલીપત્રોના પાન તોડી તોડીને તે નીચે નાખતો હતો. આ બેલીપત્રો નીચે શિવલિંગ પર પડતા હતા. આમ તે અજાણપણે શિવની પૂજા કરી રહ્યો હતો. થોડીવાર થઈ હશે ત્યાં મૃગલીનો પતિ મૃગ પાણી પીવા આવી પહોંચ્યો. તે પારધીને જોઈ ગભરાઈ ગયો. તેણે પારધીને વિનવતા કહ્યું, ભાઈ, મને ઘેર જઈ મારા કુટુંબ કબીલાને મળવા દે. હું તરત તારી પાસે આવી પહોંચીશ. એ પછી તું સુખેથી મને ખાજે. પારધી આ સાંભળી ગુસ્સે થઈ ગયો. આ પહેલાં પણ બે મૃગલીઓ આવું બહાનું કાઢી તેના પંજામાંથી છટકી ગઈ હતી અને હવે આ મૃગ પણ છટકી જવા માંગે છે. તેમ છતાં કોણ જાણે કેમ પારધીને મૃગ પર દયા આવી અને તેના પર વિશ્વાસ રાખી તેને જવા દીધો. મોડી રાત્રે મૃગ, મૃગલીઓ અને તેના બચ્ચા આવી પહોંચ્યા અને કહેવા લાગ્યા, હે પારધી, જો અમે અમારા વચન પ્રમાણે આવી પહોંચ્યા છીએ. હવે તું અમને મારી નાખ. આ સાંભળી પારધીની આંખમાં આંસુ આવી ગયા. તેનું મન પોકારી ઉઠ્યું, કેવા સાચા બોલા હરણા છે. તેમની સચ્ચાઈ જોઈ પારધીએ તેમને મારવાનો વિચાર માંડી વાળ્યો અને એ જ વખતે તેણે મનોમન પ્રતિજ્ઞા કરી કે હું આજથી હવે કોઈપણ પ્રાણીની હત્યા નહીં કરું. એ જ વખતે આકાશમાંથી એક દેવ વિમાન ઉતર્યું અને તેમાં બેઠેલા દેવદૂતે પારધી અને મૃગલાને વિમાનમાં બેસી જવા કહ્યું. મૃગલાઓને નક્ષત્રલોકમાં લઈ જવામાં આવ્યા. આથી તેઓ મૃગશીર્ષ નામના નક્ષત્રથી લોકમાં પ્રસિદ્ધ થયા. જ્યારે પારધીને શિવલોકમાં લઈ જવામાં આવ્યો, તે પણ શિવલોકમાં પ્રસિદ્ધિ પામ્યો. હે ભોળા શંભુ, જે કોઈ તમારું જાણે અજાણીએ સ્મરણ કરે તેના પર પ્રસન્ન થઈ તેનું કલ્યાણ કરજો. મિત્રો, અહીં મહાશિવરાત્રીની વ્રતકથા પૂર્ણ થાય છે. આ વિડીયોને લાઈક અને શેર જરૂર કરજો, જેથી વધુમાં વધુ લોકો સુધી આ કથા પહોંચી શકે અને તેઓ મહાશિવરાત્રિના વ્રતનું સંપૂર્ણ ફળ મેળવી શકે.